રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભક્તિ, જ્યોતિષ અને સનાતન સંસ્કૃતિના પાવન સંગમ સમાન આપણી ભક્તિ વેદિકા ચેનલમાં હું આપનું સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. હું છું આપનો મિત્ર mukund joshi અને આજે આપણે એક અત્યંત શુભ અને મંગલ પર્વની ઉજવણી માટે એકઠા થયા છીએ. નવા વર્ષ વિક્રમ બે સંવત બે હજાર બ્યાસીની શરૂઆત પર આપ સૌને મારા અને ભક્તિ વેદિકા પરિવાર તરફથી અનંત અભિનંદન અને અઢળક શુભકામનાઓ. આ નૂતન વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસી, જે ઓક્ટોબર બે હજાર પચીસની આસપાસ શરૂ થશે, તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સુખ, સમૃદ્ધિ, ઉત્તમ આરોગ્ય અને અદમ્ય આનંદ લઈને આવે તેવી આદિ પૂજ્ય ભગવાન શ્રી ગણેશજીને મારી ભાવભરી પ્રાર્થના છે. શ્રી ગણેશજી વિઘ્નહર્તા બનીને તમારા માર્ગના તમામ અવરોધો દૂર કરે અને નવું વર્ષ મંગલમય બનાવી દે. ચાલો હવે આપણે જ્યોતિષની દ્રષ્ટિએ જાણીએ કે આ આવનારું નવું વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસી ત્રણ મહત્વની રાશિઓ જેમ કે તુલા રાશિ, વૃશ્ચિક રાશિ અને ધનુ રાશિના જાતકો માટે કેવા સંકેતો લઈને આવી રહ્યું છે, તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંતુલન અને સિદ્ધિનું વર્ષ. મારા પ્રિય દર્શક મિત્રો, તુલા રાશિના જાતકો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નવું વર્ષ તમારા માટે ખરા અર્થમાં સંતુલન અને સિદ્ધિનું વર્ષ સાબિત થવાનું પ્રબળ યોગ રહેલો છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન વ્યવસાય ક્ષેત્રે તમને અનેક નવા અને ઉત્તમ અવસર પ્રાપ્ત થશે. જે કાર્યો કે પ્રોજેક્ટ લાંબા સમયથી અટકેલા હતા તેમાં ધીરે ધીરે ગતિ આવશે અને તે પૂર્ણ થવા લાગશે. જો તમે ભાગીદારી પાર્ટનરશીપમાં વિશ્વાસ રાખીને પારદર્શિતાથી કામ કરશો તો ચોક્કસપણે મોટો આર્થિક અને વ્યવસાયિક લાભ મળવાની સંભાવના રહેલી છે. નોકરી કરતા લોકો માટે આ વર્ષ ખૂબ જ ઉત્સાહજનક છે. પ્રમોશન અથવા તો પદમાં ઉન્નતિ ના પ્રબળ યોગ બની રહ્યા છે. તમારી મહેનત અને કૌશલ્યની યોગ્ય કદર થશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં આ વર્ષે સમજદારી અને ધીરજ રાખવી આવશ્યક છે. જો તમે તમારા જીવનસાથીની લાગણીઓને માન આપશો અને યોગ્ય સંવાદ જાળવશો તો તમારો સંબંધ વધુ મજબૂત અને ગાઢ બનશે. આર્થિક સ્થિતિ જોઈએ તો આર્થિક દ્રષ્ટિકોણથી વર્ષનો પ્રારંભ સામાન્ય રહેશે, પરંતુ મધ્ય વર્ષ પછી એટલે કે અંદાજે છ મહિના પછી ઉન્નતિ અને સુધારો ચોક્કસપણે જોવા મળશે. રોકાણ માટે વર્ષનો ઉત્તરાર્ધ વધુ શુભ રહેશે. પારિવારિક જીવન અને આરોગ્યની વાત કરીએ તો પરિવારમાં શાંતિ અને સદભાવનાનું વાતાવરણ જળવાઈ રહેશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ જેમ કે વિવાહ કે સંતતિ સંબંધિત કાર્ય થવાની પ્રબળ શક્યતા રહેલી છે. આનંદ અને ઉત્સાહ લાવશે. મંગલમય ઉપાય જોઈએ તો સુખ, સમૃદ્ધિ અને સંતુલન જાળવી રાખવા માટે દર શુક્રવારે શ્રી માતા લક્ષ્મીજીને વિધિવત પૂજા કરો. તેમજ શુભતા વધારવા માટે ગુરુવારે પીળા રંગના વસ્ત્રો ધારણ કરો. શુભ રંગ જોઈએ તો સફેદ અને ગુલાબી. શુભ અંક જોઈએ તો છ. બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. પરિવર્તન અને પ્રગતિનું વર્ષ. મારા આત્મવિશ્વાસુ વૃશ્ચિક રાશિના જાતકો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ વર્ષ તમારા માટે ઝડપી પરિવર્તન, ટ્રાન્સફોર્મર ટ્રાન્સફોર્મેશન અને અસા અસાધારણ પ્રગતિ લઈને આવી રહ્યો છે. કારકિર્દી અને વ્યવસાય, જો તમે લાંબા સમયથી કોઈ નવું કાર્ય, વ્યવસાય કે પ્રોજેક્ટ પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય અત્યંત અનુકૂળ રહેલો છે. નવા વર્ષમાં શરૂઆત કરવી લાભદાયક સાબિત થશે. રોકાણ ઇન્વેસ્ટમેન્ટમાં ખૂબ જ વિચારપૂર્વક અને નિષ્ણાંતની સલાહ લઈને નિર્ણયો લેશો તો તે લાંબા ગાળે ઘણું લાભદાયક સાબિત થશે. કાર્યક્ષેત્રે તમારી સતત સખત મહેનત અને અડગ નિશ્ચયનું ફળ ચોક્કસપણે મળશે.
માનસિક સ્થિતિ જોઈએ તો આ વર્ષે ક્યારેક મનમાં થોડી ઉથલપાથલ કે અનિશ્ચિતતાનો અનુભવ થઈ શકે છે, પરંતુ યાદ રાખો, તમારા અદમ્ય આત્મવિશ્વાસ અને ઈચ્છાશક્તિથી તમે દરેક પડકારને જીતી લેશો. પારિવારિક જીવન: આ વર્ષે તમને સંતાન સુખ મળવાની શક્યતા રહેલી છે. જે જાતકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે, કુટુંબ અને સમાજમાં તમારું સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આરોગ્યને સંકેત જોઈએ તો સર્વાંગી વિકાસ માટે આરોગ્યની બાબતમાં વિશેષ ધ્યાન આપવું યોગ્ય. યોગ, ધ્યાન અને નિયમિત જીવનશૈલી અપનાવશો તો શારીરિક અને માનસિક રીતે ખૂબ જ મજબૂત બનશો. મંગલમય ઉપાય: જીવનમાં શક્તિ અને રક્ષણ માટે દર મંગળવારે શ્રી હનુમાનજીને લાલ ચોળી સિંદૂર અર્પણ કરો. તેમજ દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવા અત્યંત લાભદાયક નીવડશે. શુભ રંગ જોઈએ તો લાલ અને કેસરી. શુભ અંક છે નવ. ત્રીજી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ઉન્નતિ, યશ અને આધ્યાત્મિકતાનું વર્ષ. મારા જ્ઞાની અને આશાવાદી પ્રિય ધનુ રાશિના જાતકો, આ નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસી તમારા માટે ઉન્નતિ, પ્રોગ્રેસ, યશ, ફેમ અને આધ્યાત્મિક ઊંચાઈ, સ્પિરિચ્યુઅલ ગ્રોથનું વર્ષ બની રહેશે. કારકિર્દી અને વ્યવસાય: કાર્યક્ષેત્રમાં તમને વિશાળ અને મોટા અવસરો પ્રાપ્ત થશે. ખાસ કરીને વિદેશ સંબંધિત કાર્ય, શિક્ષણ, પ્રકાશન કે કાયદાકીય બાબતોમાં તમને પ્રચંડ સફળતા મળશે. તમારા જ્ઞાન અને અનુભવનો લાભ તમને મળશે. નવા લોકો સાથે જોડાવાથી, એટલે કે નવા સંપર્કો, નેટવર્કિંગથી ઘણો મોટો લાભ થવાની સંભાવના રહેલી છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં કોઈ નવી અને સકારાત્મક શરૂઆત થઈ શકે છે. જો કે આ વર્ષે તમારે તમારી ભાવનાઓ પર થોડું નિયંત્રણ રાખવું જરૂરી છે. ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળજો. પારિવારિક જીવનની વાત કરીએ તો પરિવાર અને મિત્રો સાથેના સંબંધોમાં મધુરતા રહેશે. તેમની સાથે આનંદભર્યા ક્ષણો પસાર થશે, જે માનસિક શાંતિ અપાવશે. લાંબી ધાર્મિક યાત્રાનો યોગ પણ બની શકે છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આ વર્ષ સામાન્ય રીતે સારું રહેશે.
ફક્ત કાર્યના અતિરિક્ત ભારણના કારણે આવતા થાકથી બચવું પૂરતી ઊંઘ અને વિરામ લેવો હિતાવહ રહે છે. મંગલમય ઉપાય જોઈએ તો ગુરુગ્રહની શુભતા વધારવા માટે દર શુક્રવારે વ્રત રાખો અથવા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરો. વિષ્ણુજીને પીળા ફૂલ અર્પણ કરવાથી ભાગ્યનો સાથ મળશે. શુભ રંગ જોઈએ તો પીળો અને સોનેરી. શુભ અંક જોઈએ તો ત્રણ. પ્રિય મિત્રો, સમાપન સંદેશ. દર્શક મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ પાવન વર્ષ તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંતોષ લઈને આવે. તમે ધર્મના માર્ગે ચાલીને મોટું પુણ્ય કમાવો અને ભગવાનના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તેવી શુભકામનાઓ સાથે હું ભક્તિ વેદિકા ચેનલનો mukund joshi આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આશા રાખું છું કે આ જ્યોતિષી માર્ગદર્શન તમને તમારા નવા વર્ષની યોજના બનાવવામાં મદદરૂપ થશે. સર્વ ભવંતુ સુખીન, સર્વ સંતો નિરામયા. બધા સુખી થાઓ, બધા નિરોગી રહો. આવતા એપિસોડમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.